જય surapura dada મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ જિલ્લાના દ્વારકા તાલુકામાં આવેલા ભોળાદ ગામની અંદર, જ્યાં સુરાપુરા દાદાનું ભવ્ય મંદિર આવેલ છે. તો મિત્રો, આજે સોમવારનો દિવસ છે અને ધૂળેટી જેવો તહેવાર છે, તો આપણે આજે પહોંચી ગયા છીએ સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. તો તમે મારી પાછળ જોઈ શકો છો, તે છે સુરાપુરા દાદાનું મંદિર ને આજે તમે અહીંયા પબ્લિક જોઈ શકો છો ને મારી પાછળ પાર્કિંગની સુવિધા છે, તો તમે ગાડી પાર્કિંગની સુવિધા છે તે પણ જોઈ શકો છો. તો ચાલો આપણે જઈશું આજે સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો કે જે આપણી ભાઈબંધો છે, બધા મિત્રો છે, જે બધા મને સાથે મળીને આવ્યા છે. તો તમે જોઈ શકો છો. તો તમે બધાને કેવું લાગ્યું ભાઈ સુરાપુરા આવીને? તો આપણે મંદિર અંદર જઈશું હવે. તો ચાલો જઈએ આપણે મંદિરની અંદર. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે સોમવારના દિવસે surapura dada dham bhodad ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી છે. તો તમે પાર્કિંગ જોઈ શકો છો, જ્યાં હજારોની સંખ્યામાં ગાડીઓ પાર્કિંગ કરવામાં આવી છે. ના આ છે દાદાનું મંદિર, જ્યાં હજારો ભક્તો આજે સુરાપુરા દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો ચાલો આપણે જઈશું મંદિરની અંદર અને તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીશું. તો તમે સામે જોઈ રહ્યા છો, જે છે surapura dada dham મંદિરની ધજા. તો તમે ધજાના દર્શન કરી શકો છો. મિત્રો, આજે સોમવારનો દિવસ છે અને ધૂળેટી જેવો મોટો તહેવાર છે, તો આ દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો હવે વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે જઈશું મંદિરની અંદર અને તમને વીર રાજાજી અને વીર તેજાજી દાદાના દર્શન કરાવીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા આજે ભક્તોની ભીડ કેટલી બધી છે. તો તમે સામે જોઈ શકો છો, તે છે બાઇક પાર્કિંગની સુવિધા, જ્યાં તમે તમારું વ્હીકલ અને બાઇક મૂકી શકો છો. તમારે તેનો કોઈ પણ ચાર્જ આપવાનો રહેતો નથી. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર અને તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીએ. તો આજે સોમવારના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં ગુજરાતના ખૂને ખૂનેથી લોકો દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે જઈએ મંદિરની અંદર અને તમને દાદાના અંદરના મંદિરનો વ્યૂ બતાવીએ. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો, જય surapura dada. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરના પરિસરમાં આવી ગયા છીએ અને તમે મંદિરની અંદર ભીડ જોઈ શકો છો. મંદિરના પરિસરમાં હજારોની સંખ્યામાં પબ્લિક આજે દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને મંદિરની અંદર વીર રાજાજી અને વીર તેજાજી દાદાના દર્શન કરીશું. ત્યાર પછી હું તમને સુરાપુરા દાદાના મંદિરનો બીજો વ્યૂ બતાવીશ. તો તમે જોઈ શકો છો કે આ છે મંદિરનું પરિસર, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, મંદિરની અંદર જતા પહેલા તમારે તમારા બૂટ ચંપલ બહાર જ કાઢવાના રહે છે, ત્યાર પછી તમે મંદિરની અંદર જઈ શકો છો. તો ચાલો આપણે આપણા બૂટ ચંપલ બહાર કાઢીને મંદિરની અંદર જઈશું.
તો આ છે દાદાની ધજા, જે તમે હાલ વિડીયોમાં દર્શન કરી શકો છો. ને અહીંયા છે દાદાનું સાનિધ્ય ભોળાદ બહાર લખેલું બોર્ડ, જ્યાં તમે ફોટોશૂટ કરી શકો. તો ચાલો પહેલા આપણે દાદાના દર્શન કરવા માટે જઈશું, ત્યાર પછી હું તમને તે જગ્યાના પણ વ્યૂ બતાવીશ. તો ચાલો જઈએ આપણે મંદિરની અંદર. ચાલો, જય સુરાપુરા દાદા. તો મિત્રો ફાઇનલી આપણે સુરાપુરા દાદાના દર્શન કરીને મંદિરની બહાર આવી ગયા છીએ અને હાલ આપણે મંદિરના પરિસરમાં ઊભા છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો જે છે દાદાનું મંદિર. અને હવે આપણે જે surapura dada dham bhodad ખાતે દાદાનું સાનિધ્ય લખેલું બોર્ડ છે, ત્યાં માટે લોકો ફોટા પડાવવા માટે અને ઇન્સ્ટાગ્રામ રીલ માટે ખૂબ જ ઊભા રહ્યા છે. તો હું તમે જોઈ શકો છો કે મારી પાછળ દાદાનું સાનિધ્ય લખેલું ભોળાદ બહાર લખેલું છે, ત્યાં લોકો ફોટા પાડી રહ્યા છે અને વિડીયો બનાવી રહ્યા છે. તો ચાલો હું તમને ત્યાંનો પણ વિડીયો બતાવીશ અને ત્યાંનો પણ વ્યૂ બતાવીશ, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. ત્યાર પછી હું તમને અહીંયા જે ભોજનશાળા છે તેની તરફ લઈ જઈશ. અહીંયા તમે આવો છો તો તમને અહીંયા ભોજન કેવી રીતે મળી રહે છે અને તેનો ટાઈમિંગ શું છે અને ભોજનમાં શું શું આપવામાં આવે છે તેના વિશે પણ થોડી જાણકારી આપીશ, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો જઈએ આપણે ભોજનશાળા તરફ. ચાલો, જય surapura dada. તો મિત્રો ફાઇનલી આપણે હાલ મંદિરના પરિસરમાં ઊભા છે અને હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે દાદાનું સાનિધ્ય ભોળાદ બહાર લખેલું બોર્ડ લગાવ્યું છે. ત્યાં લોકો ફોટા પાડવા માટે અને ઇન્સ્ટાગ્રામ રીલ બનાવી રહ્યા છે. તો તમે કંઈક આ રીતને જોઈ શકો છો કે અહીંયા બોર્ડ લગાવેલું છે, જ્યાં આગળ પબ્લિક આવે છે તે બધા અહીંયા ફોટા પાડે છે અને ઇન્સ્ટાગ્રામ રીલ બનાવે છે અને સેલ્ફી પણ પાડી રહ્યા છે. તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો આ છે દાદાનું સાનિધ્ય લખેલું ભોળાદ બાલ બોર્ડ, જ્યાં તમે ફોટોશૂટ કરી શકો છો. મિત્રો હાલ તમે વિડીયોમાં જે ગાડી જોઈ રહ્યા છો તે થાર ગાડી દાનભા બાપુની છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. અને તમે ઘણી બધી ઇન્સ્ટાગ્રામ રીલમાં અને ફેસબુક રીલમાં જોઈ જશે આ ગાડી. તો જોઈ લો આજે દાનભા બાપુની ગાડી જે હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો કે આ રીતની બ્લેક થાર છે તે દાનભા બાપુની ગાડી છે. તો ચાલો આપણે અહીંયાથી આગળ વધીશું. હવે તમને ભોજનશાળા તરફનો વ્યૂ બતાવીશું, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો આજે સોમવારનો દિવસ છે, તો અહીંયા તમે મંદિરની અંદર જોઈ શકો છો કે ભક્તોની ભીડ કેટલી બધી છે.
તો ચાલો જઈએ આપણે ભોજનશાળા તરફ અને તમને ભોજનશાળાનો વ્યૂ બતાવીએ. તો ચાલો મિત્રો, જય સુરાપુરા દાદા. તો મિત્રો ફાઇનલી આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા અને હવે આપણે મંદિરના પરિસરમાં આવી ગયા છીએ અને હાલ આપણે મંદિરના પરિસરમાં ઊભા છે ત્યાં આપણને આવા કંઈ મિત્રો મળ્યા છે જે આપણા સબસ્ક્રાઈબર છે. તો મિત્રો બધા તમે કઈ ના છો? બામણગામ. કઈ આપણી નામના છો? પરમાર? હા, પરમાર. ઓકે, તો તમે કેટલા દિવસ અહીંયા આવો છો? આ પહેલી વાર છે કે પછી આ પહેલી વાર આવ્યા? બે ત્રણ વાર આવ્યા. તો મિત્રો આ બધા આપણા યુટ્યુબ પરના સબસ્ક્રાઈબર છે જે સુરાપુરા દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો આપણી સાથે જોડાયા છે આ મંદિરના એક સ્વયંસેવક. શું નામ છે આપણે તમારું?
પરમાર જયરાજસિંહ.
પરમાર જયરાજસિંહ. તો આપણે આ મંદિરનું ટાઈમિંગ શું છે ખુલવાનું અને સભા ક્યારે ભરાય છે અને કયા દિવસે ભરાય છે તેની સંપૂર્ણ જાણકારી આપો.
એમાં એવું છે, દર્શન માટે તો દરરોજ આ મંદિર ખુલ્લું જ હોય છે, પરંતુ તમારે કોઈ પણ જાતનું પૂછવા માટે હોય, જોવરાવવા માટે રવિવારે બપોરે 3 વાગે લિંક ખુલે છે, જે ઓનલાઈન હોય છે.
રવિવારે 3 વાગે
હા, એમાં તમારે ફીટ 3 વાગે નામની નોંધણી કરાવવાનું હોય છે.
ઓનલાઈન બુકિંગ કરવાનું રહે છે.
આ ઓનલાઈન બુકિંગ હોય છે.
બરોબર છે,
એમાં જો વારો આવ્યો હોય તો ટોકન નંબર આવે અને સોમવાર કે મંગળવાર લખેલું આવે, એ વખતે જોવરાવવા આવવાનું છે.
બરોબર
અને કદાચ તમારે વ્યસન માટે હોય, સંતાન પ્રાપ્તિ માટે હોય, તો એના માટે વારો ન લખાવવાનો હોય. સોમવારે રાત્રે 8 વાગ્યા પછી અને મંગળવારે બપોરે 10 વાગ્યા પછીનો ટાઈમ હોય છે.
બરોબર. તો રવિવાર, સોમવાર અને મંગળવાર 3 દિવસ સભા થાય છે,
3, હા, રવિવારે સભા નહીં, પણ સોમવારે અને મંગળવાર. રવિવારે તો બુકિંગ થાય છે 3 વાગે ઘર બેઠા.
બુકિંગ થાય છે. ઓકે, તો એમને બુકિંગ કરવા માટે કઈ વેબસાઇટ?
એમાં surapura dham online booking હોય છે, ગૂગલમાં સર્ચ કરો, એમાં ફિટ 3 વાગે ખુલ્લો છે.
બરોબર છે. ને નંબર આવે એટલે અહીંથી કોન્ટેક્ટ કરે છે કે લખેલો આવી જાય છે?
હા, એમાં તરત લખેલું જ આવી જાય, ટોકન નંબર આવી જાય છે અને લખેલું હોય કે સોમવારે કે મંગળવાર.
બરોબર છે. અહીંયા નાસ્તાની જમવાની શું સુવિધા છે?
નાસ્તાની આ 24 કલાક નાસ્તાની ચા પાણીની સુવિધા હોય છે અને બપોરે ને સાંજે જમવાની ફૂલ સુવિધા હોય છે, ગમે ત્યારે આવે એની ટાઈમ.
બરોબર છે. ઓકે, તો અહીંયા રાત્રે રોકાણની એવી કોઈ સુવિધા ખરી?
રાત્રે 2 રૂમ છે, એક જેન્ટ્સ માટે ને એક લેડીઝ માટે, અને નીચે લેડીઝ માટે પણ બીજા રૂમ છે.
હા, બરોબર છે. તો રાત્રે અહીંયા રોકાણ પણ થઈ શકે છે.
હા, રોકાણ થઈ શકે.
ઓકે, તો તેનો કોઈ ચાર્જ બાજ એવું છે?
નહીં, કઈ ફ્રી છે, બધું ફ્રીમાં છે, કોઈ જાતનું અહીંયા કશું લેવામાં આવતું નથી, કાંઈ નહીં.
ફ્રી. ઓકે. ના, જમણવારી છે તે કેટલા વાગે ચાલુ થાય છે?
જમણવારે બપોરે 11:30થી ચાલુ થઈ અને રાત્રે 7 વાગે ચાલુ થાય.
ના, 7 વાગે દરરોજ માટે?
હા, દરરોજ માટે.
ઓકે, તો તમારો ખૂબ ખૂબ આભાર આટલી જોરદાર માહિતી અમને આપવા માટે. તો ચાલો, જય સુરપુરા દાદા. તો મિત્રો તમે જોયું કે આપણે જે જયરાજસિંહ બાપુ છે તેમને આપણે સુંદર મજાની જાણકારી આપી છે. તો ચાલો હવે આપણે જઈશું ભોજનશાળા તરફ, જ્યાં તમને ભોજનની સુવિધા મળી રહેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ભક્તો અહીંયા ફોટોશૂટ કરી રહ્યા છે. તો તમે સુરાપુરા દાદાના દર્શન કરવા માટે આવો ત્યારે અહીંયા ફોટોશૂટ કરજો અને ઇન્સ્ટાગ્રામ રીલ બનાવજો. તો તમને કે અહીંયા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ એવું બોર્ડ લગાવેલું જોવા મળે છે.
જે મંદિરના પાછળની ભાગમાં તમને જોવા મળશે. તો તમે ગમે ત્યારે ભોળાદ આવો ત્યારે અહીંયા અચૂક ફોટોશૂટ કરજો. તો ચાલો હવે તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે અહીંયા જે ભોજનશાળા છે તેની તરફ જઈશું, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો, જય માતાજી. મિત્રો, ફાઇનલી આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા અને હવે આપણે અહીંયાની ભોજનશાળા છે ત્યાં આવી ગયા છે. તો મિત્રો, તમે surapura dada ધામ ભોળાદ ખાતે આવો છો તો તમને અહીંયા ભોજનની કેવી સુવિધા મળી રહેવાની છે તેના વિશે થોડી જાણકારી આપીશું અને તમને ભોજનશાળાનો વ્યૂ બતાવીશું. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે આપણી પાછળ અહીંયા ભોજન કરવાની સુવિધા રાખેલ છે, જ્યાં તમે નિઃશુલ્કમાં ભોજન કરી શકો છો. તો ચાલો આપણે અહીંયા જે ભોજનની સુવિધા છે તેના વિશે તમને થોડી જાણકારી આપીશું અને તેનો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી દેજો. અને આવા ને આવા નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Chirag Parmar Vlogsને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો તમને અહીંયાનો ભોજનશાળાનો વ્યૂ બતાવીએ, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો, જય સુરાપુરા દાદા. તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયાની ભોજનશાળામાં આવી ગયા છીએ અને તમે જે જોઈ શકો છો કે અહીંયા કંઈક આ રીતની ખુલ્લી જગ્યા છે જ્યાં તમને ભોજનની સુવિધા આપવામાં આવે છે. તો અહીંયા ભોજન લેવા માટે ભક્તોની ભીડ થઈ ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે લાઈનસર ભક્તો જઈ રહ્યા છે અને ભોજન મેળવી રહ્યા છે. તો તમારે પેનથી ડીશ લેવાની રહે છે, ત્યાર પછી તમે ભોજન લઈ શકો છો. અને આજે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સોમવારના દિવસે કેટલું બધું પબ્લિક અને કેટલા બધા શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા માટે આવી ગયા છે. તો ચાલો હું તમને અહીંયાની ભોજનશાળાનો વ્યૂ બતાવીશ. તો આપણે લાઈનમાં ઉભા રહેવું પડશે અને લાઈનસર આપણે ભોજન લેવા માટે જવાનું રહે છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જઈએ આપણે ભોજનશાળા તરફ. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા કંઈક આ રીતના શ્રદ્ધાળુઓ અને ભક્તો દ્વારા અને સેવકો દ્વારા ડીશ આપવામાં આવી રહી છે. તો ચાલો આપણે પણ ડીશ લઈશું અને ત્યાર પછી આપણે ભોજન લેવા માટે જઈશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓ બધા લાઈનસર આવે છે અને વાટકીની ડીશ લે છે. ડીશ લીધા પછી ભોજન લેવા માટે કાઉન્ટર તરફ આગળ વધે છે. તો ચાલો આપણે પણ જઈશું કાઉન્ટર તરફ. ભોજનશાળામાં ઊભા છે ને હાલ આપણી સાથે અહીંયા જે સેવા કરવા ભગત આવે છે તે આપણી સાથે જોડાયા છે. તો ચાલો આપણે તેમની સાથે જાણીશું કે surapura dada dham bhodad ખાતે મંદિરના પરિસરમાં અને અહીંયા દર સોમવારે, મંગળવાર અને રવિવારના દિવસે કેટલા શ્રદ્ધાળુઓ આવે છે અને આ જે સાહેબ છે તે કેટલા સમયથી અહીંયા સેવા આપી રહ્યા છે, તો તેના વિશે આપણે તેમની જોડે થોડી ચર્ચા કરીશું. તો તમે વિડીયોમાં જોડાયેલા. જય સુરાપુરા દાદા. શું નામ તમારું? આપણે ચેતનભાઈ. જય મોટી બોલજો.
ચેતનભાઈ.
હા, કયા ગામથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદથી. surapura dada dham પહેલી વાર આવ્યો છો?
ના,
ઘણી વખત સેવામાં પહેલી વખત.
ઘણી વખત. આ સેવામાં પહેલી વખત છો. ઓકે, તો અહીંયા 2024માં સુરાપુરા દાદાના મંદિરે 23/4/2024ના દિવસે દાદાનો પાટોત્સવ આવી રહ્યો છે, તો તેની શું તૈયારીઓ થઈ રહી છે જે જણાવશો અમને? કે ધૂમધામથી જઈ રહી છે.
એની તૈયારી તો અત્યારે ફર્સ્ટ ક્લાસ ચાલુ જ છે.
ઓકે, આજે સોમવારના દિવસે અહીંયા અંદાજે કેટલું પબ્લિક હશે?
અંદાજે 15,000ની આસપાસ તો ખરું.
15,000 પબ્લિક. ઓકે, તો તમે ફર્સ્ટ ટાઈમ અહીંયા સેવામાં આવી રહ્યા છો, તો અહીંયા કુલ ટોટલ સેવકો કેટલા હશે અંદાજે આમ તમારા માન્યમાં?
અંદાજે તો જે બધા મોજ આવે એ પ્રમાણે સેવા કરી લે.
ઓકે, તો સેવા લખાવાની રહે છે કે જેના આવું ને સેવા કરવાની એવું છે?
ના, એમ એમ જ
ઓકે ઓકે, તો તમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવો છો, તો તમારો આભાર કે આટલી જોરદાર અમને માહિતી આપવા માટે.
જેને મોજ આવે એ કરે છે.
તો જય surapura dada. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી કમેન્ટમાં જય surapura dada લખી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ સુરાપુરા દાદાના ભક્તો સાથે શેર કરી દેજો અને સુરાપુરા દાદાના આવા ને આવા નવા નવા વિડીયો જોવા માટે આપણા પેજને હાલ જ ફોલો કરી લેજો. તો ચાલો મિત્રો, જય surapura dada.